ચોમાસા પહેલા અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા પ્રી મોન્સૂન ખોદકામથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત કામગીરી કરવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી ખોદેલા ખાડાનું પુરાણ નથી કરવામાં આવતું. બાપુનગરથી નિકોલ તરફના બ્રિજના છેડે ઘણા દિવસોથી ખાડા ખોદી રાખેલા છે. બાપુનગરથી નિકોલને જોડતા બ્રિજના છેડે ખોદકામ કરાયું છે. અહીં પીક અવર્સ દરમિયાન રસ્તો સાંકડો થતાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. ખાડાનું પુરાણ નહીં થતા કામગીરી ન કરતા અકસ્માત થવાનો ભય છે, ત્યારે આ ખાડો જલ્દી પૂરવા સ્થાનિકોની માંગ છે.
લાગી રહ્યું છે. શું મરી ગયા પછી આ કરવું છે? તમે જો, અમે કાદો માણસ મરી જશે, કોઈની ગાડી તૂટી જશે, સિનિયર સિટીઝનના હાથપગ ભાગી જશે, પછી મ્યુનિસિપાલિટીને તંત્ર કરવું છે. એક બાજુ ચોમાસાની માથે આવી રહ્યું છે, એક બાજુ તમે જો લાખો રૂપિયાના ખર્ચા ઉત્સવો તાઇફોમાં કરી રહ્યા હોય. મને લાગે છે જનતાની કંઈ પડી નથી. આ ખોબે ખોબે મત, ખોબે ખોબે લાખો રૂપિયા ટેક્સ, શું મ્યુનિસિપાલિટીની જનતા એના માટે પડે છે? તમે જો આ અત્યારે ખરા બપોરે આ પરિસ્થિતિઓ, સાંજે શું હશે? તમે જો કેવડો મોટો વિશાળ આ ટ્રાફિક, અને અમે કાલો મર્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારની આંખો ખૂલશે? શું મર્યા પછી અમને કરવું છે? એટલે આપ મીડિયા મારફત હું સરકારને, મેયરશ્રીને, કમિશનરશ્રીને તાકીદે આ કામ કરવા આપની સમક્ષ હું માગણી કરું છું.